નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની એક દુઃખદ ખબર સામે આવી રહી છે. આપને મિત્રો જણાવી દઈએ કે બે ગામમાં સત્તાવન લોકોની હત્યાથી હાહાકાર. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો નાઇજીરિયાના ત્યારે બોર્નો રાજ્યમાં બોકો હરામ સાથે જોડાયેલા ત્યારે જે આતંકવાદી સંગઠનોને લોહિયાળ ખેલ ખેલ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે આતંકવાદીઓ અત્યારે બે ગામ પર હુમલો કરીને સત્તાવન લોકોની હત્યા કરી છે તો સિત્તેરથી વધુ લોકો ગુમ છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો આતંકવાદીઓએ સોથી વધુ લોકોને જંગલમાં લઈ ગઈને તેમના પર હરીફ સંગઠન એટલે કે આઈએસ વિફ માટે જાસૂસી કરવા આરોપમાં હુમલો કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.